નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઈન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘમાં આજે શોભાયાત્રા નીકળી. બિન સાંપ્રદાયિક ઉપાશ્રયનું ખાતમુહૂર્ત ડોક્ટર મનસુખભાઈએ કર્યું. આજે સવારે ગોંડલ સંપ્રદાયના શતાધિક ઉપાશ્રય નિર્માણના પ્રણેતા ધીરજ મુનિની નિશ્રામાં શોભાયાત્રા નીકળી હતી. એક દો તીન ચાર જીન શાસનનો જય જયકારના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. દરમિયાનમાં આજે જસવંતલાલ ગિરધરલાલ ટુવાવાળા એક એક કરોડની રાશિથી નૂતન ઉપાશ્રયનું ખાતમુહૂર્તનો લાભ લીધો હતો. જેમના વતી સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહે ચાંદીના સાધનથી શિલાન્યાસ કર્યો હતો. ત્યારબાદ કિરીટ જૈન તથા પંકજ છાજેડ પરિવારે પણ શિલાસ્થાપન કર્યું હતું તથા વડોદરાના તમામ સ્થાનકવાસી જૈન સંઘો દ્વારા પણ શિલારોપણ વિધિ કરી હતી. વધુમાં પ્રમુખ ડોક્ટર નીરજ પરીખે જણાવ્યું હતું કે આ નૂતન ઉપાશ્રયના મોટાભાગના દાતાઓ આવી ગયા છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ સોટ્ટાનું સંઘ વતી ડોક્ટર મનસુખભાઈ શાહે પાઘડી પહેરાવી બહુમાન કર્યું હતું તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ તથા ફિલિંગ્સ મેગેઝિનના અતુલ શાહનું પણ બહુમાન કર્યું હતું. ત્યારબાદ ધીરજ મુનિ મહારાજે માંગલિક ફરમાવ્યું હતું. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે ધીરજ મુનિએ જણાવ્યું કે આવતીકાલે મૌન એકાદશીના દિવસે એકસો પચાસ તીર્થકર ભગવાનના કલ્યાણકો થયા હોવાથી વિશેષ આરાધના કરવા પ્રેરણા કરી હતી. આજના કાર્યક્રમમાં વડોદરા સહિત નડિયાદ, આણંદ, મુંબઈથી પણ જૈન અગ્રણીઓ પધાર્યા હતા એમ યુવા અગ્રણી ઋષભ કામદારે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વડોદરા શહેરની અંદર ધીરજ મુનિ પધાર્યા છે. સ્થાનકવાસી જૈન સંઘના દિગ્ગજ મુનિરાજ કહી શકાય. આજે આજવા રોડ ખાતે ઝાબક ભવન ખાતે એક સરસ મજાનો કાર્યક્રમ છે. આપણી પાસે જે જે જસવંતલાલ પરિવાર દ્વારા આજે જે નૂતન જિનાલયનો શિલાન્યાસનો કાર્યક્રમ થયો, જેમના અધ્યક્ષ સ્થાને થયો એવા ઉમેદભાઈ પીપાદરા આપણી સાથે. ઉમેદભાઈ, આજે શું કાર્યક્રમ થયો જરા અમારા દર્શક મિત્રોને જણાવો.
આજે ધીરજ મુનિએ આ ઉપાશ્રયનું શિલારોપણ વિધિ કરાવી અને લોકોને પ્રેરણા આપી, બધા શ્રાવક શ્રાવિકાને, કે સાધુ સાધ્વીઓની વૈયાવચ કરવી આપણી ફરજ છે અને એમના લીધે જ આપણો ધર્મ ટકી રહ્યો છે. અને એમણે બોધપૂર્વક પ્રવચન આપી ઘણા જ સુંદર દ્રષ્ટાંતો આપીને સમજાવ્યું. અને આવો ઉપાશ્રય જલ્દીથી તૈયાર થાય એવી શુભેચ્છા પાઠવી.
આપણી સાથે સંઘના પ્રમુખ એવા નીરજભાઈ પરીખ પણ છે. નીરજભાઈ, શું કહેશો, આજે કોણ મહેમાનો પધાર્યા?
આજે ગોંડલ સંપ્રદાયના પરમ શ્રદ્ધેય પૂજ્ય ધીર ગુરુદેવ મહારાજ સાહેબની નિષ્ઠામાં શ્રી ઈન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘના નૂતન ઉપાશ્રય શિલાન્યાસ સમારોહ રાખેલો હતો. તેમાં વિવિધ સંપ્રદાયના સાધુ સંતોની ઉપસ્થિતિમાં અને વડોદરા શ્રી સંઘ, અલકાપુરી સંઘ, શાસ્ત્રીપોર્ટ સંઘ, દરિયાપુરી સંઘ, માંજલપુર સંઘના ટ્રસ્ટી, કારોબારી સંઘ, નિઝામપુરા સંઘ, બધાના ટ્રસ્ટી કારોબારી મંડળના સભ્યો હાજર હતા અને બહારગામથી પણ સુરતથી, વસોથી, બારેજાથી વિવિધ સંઘના, નડિયાદથી આવેલા સંઘોના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં આ નૂતન ઉપાશ્રય શિલાન્યાસ સમારોહ રાખેલ હતો.
સંઘના મંત્રી એવા પંકજભાઈ છાજેડ પણ છે. પંકજભાઈ, આ ઉપા ઉપાશ્રય ક્યાં સુધી તૈયાર થશે?
જય જિનેન્દ્ર. એક વર્ષની અંદર આ નૂતન ઉપાશ્રયનું બાંધકામ પૂર્ણ થઈ જશે અને આવતા વર્ષ સુધીમાં એનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ પણ ચોક્કસપણે થાય એવી અમારી ભાવના છે.
બોલો જીન શાસન.
દેવ કી.